ધારી ખાતે ICICI બેંકમાં બ્રાન્ચ મેનેજર તરીકે નોકરી કરતા અમરેલીના શૈલેષભાઈ બાબુભાઈ ગઢિયાને શું કમૂતી સૂઝી કે પૈસાની જરૂર પડી પોતાની બેંકમાં બીજા કર્મચારીના ખાતામાં રાખેલ રોકડ રકમ રૂપિયા 6,65,000 રૂપિયાની ચોરી લીધા અને ધારી પોલીસની જાણ કરતા પીઆઈ દેસાઈ સાહેબ અને તેમના પોલીસ સ્ટાફ તાત્કાલિક પહોંચી તપાસ કરતા આ પૈસા બેંક મેનેજર શૈલેષભાઈ બાબુભાઈ ગઢિયાએ ચોરી કરેલનું જણાઈ આવતા ધરપકડ કરી પૂછપરછ કરતા પૈસા કાઢી આપેલ. પણ આ લોકો પૂછી રહ્યા છે કે આ પૈસા બેંકમાં આવ્યા ક્યાંથી? શું બધા કર્મચારીઓને ખબર છે કે આ રોકડ રકમ બેંકમાં રાખી અમુક લેભાગુ તત્વોએ મોટું ષડયંત્ર કરી રહ્યાનું છે? જે ખેડૂત બેંકમાં લોન કે અન્ય પૈસા બેંકમાં નવા જૂનું ખાતું કરવા આવે તો બેંકમાંથી કર્મચારીઓ અને આ બેંક મેનેજર પૈસા આપી 2-3 દિવસનું મસમોટું વ્યાજ વસૂલતા હતા. આની ઉપલા લેવલથી ICICI બેંકના સાહેબો તપાસ કરે તો મસમોટું કૌભાંડ બહાર આવે તેવું છે. લોકો કહી રહ્યા છે કે આ બેંક ઉપર વિશ્વાસ કેમ મૂકવો, જેના કર્મચારીઓ જ ચોર હોય. બેંક મેનેજર શૈલેષભાઈને પૈસાની શું જરૂર પડી તે પણ એક તપાસનો વિષય છે, કારણ કે તેમના ઘેરથી તેમના ધર્મપત્ની એક શાળામાં શિક્ષક તરીકેની ફરજ બજાવે છે, તેઓનો પણ પગાર મસમોટો છે. Good 24 news channel, reporter Jayesh Jethwa, Dhari.